મનુષ્ય જન્મ ચાર રસ્તા વચ્ચેનો જન્મ છે. ઈશ્વર દત્ત સારું નરસું વિચારવાની શક્તિ છે, નિર્ણય શક્તિ છે. પશુ, પંખી, કીટ આ બધી યોની માત્ર કર્મ ખપાવવાની ભોગ યોની છે. મનુષ્ય યોનિમાં ધારે તો ઉર્ધ્વગતિ મળી શકે છે. તેના માટે કર્મની ટેકનિક જાણવી જરૂરી છે. કર્મ કરતી વખતે તેની સફળતા બાબતનું ટેન્શન રાખવાથી કર્મ બંધાય છે. તમારે માત્ર કર્મ કરવાનો જ અધિકાર છે. તેના ફળની બાબત તમારા હાથમાં જ નથી. માટે તેની ચિંતા કરીને શક્તિ વેડફી નાખવાની જરૂર નથી. ફળની ચિંતા કર્યા વગર કર્મ કરવાથી કર્મમાં સફળતા મળશે જ. બસ ખુલ્લા દિલથી નિષ્ઠાપૂર્વક તમારામાં જેટલી આવડત હોય, ટેકનિક જાણકારી હોય તે બધી એકસાથે લગાવી કર્મ ફળની ચિંતા કર્યા વગર કર્મ કરવામાં મંડી પડ. સફળતા તમને શોધતી આવશે.